તો કેમ છો? ફરીથી આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું વેગેનર ગાડીઓ, એમાં પણ સેકન્ડમાં સસ્તી, સારી અને નવા જેવી. અને જે જે ગાડીઓ છે એ ઘરની ગાડીઓ છે. આજે હું તમને બેસ્ટ બેસ્ટ કન્ડિશનવાળી ગાડી બતાવવાનો છું. તો આપણે કયા ગામની ગાડી જોવાની છે એ તો તમને કહેવાનો જ છું હું, સાથે સાથે કેવી ગાડી છે એ પણ કહેવાનો છું, અને હા, કન્ડિશન કેવી હશે બધી ડિટેલ આપવાનો છું. તો અમદાવાદ સાઈડની ગાડીઓ આવી છે મારી પાસે, અને જે જે ગાડીઓ છે ને એ બધી ઘરની છે, એમાં પણ સારી હોય એવી, કન્ડિશનવાળી હોય એવી. તો તમને પસંદ આવે કોઈ પણ ગાડી, મારી પાસે બહુ જ ગાડીઓ આવી છે. આ વિડીયોમાં જોડાજો તમે, અને હા, જોતા રહેજો અમારો વીડિયો, મજા પડવશે છે. સાથે સાથે એવી એવી ગાડીને તમે આમ કહેશો પેલી લેવી છે, ના ના આ લેવી છે. ચાલો ગાડી બતાવું હવે તમને મસ્ત મસ્ત. હવે સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું ચમકદાર ગાડી. એકવાર જોયા પછી એને મોહી જાય તમારું મન એવી ગાડી આ. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે બે લાખ વીસ હજાર રૂપિયા, પેટ્રોલ સીએનજી, એક લાખ પંદર હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. Good condition customer card, good condition, બે હજાર બાર મોડલ, અને હા, સેકન્ડ ઓનરવાળી છે. ઇન્સ્યોરન્સ આમાં નથી, ખાલી વેગેનર એલએક્સઆઈ છે. આ ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો ફોટામાં. પછી તમે મને પસંદ આવે તો વાત કરજો આગળ. અને હા, પાંચ પચીસ ઓછા કરવામાં તો આવવાના જ છે. તમારા માટે મેન વસ્તુ એ જ છે, ઉપર નીચે તો થવાનું જ છે, એ તો તમે જાણો જ છો. જે જે વસ્તુ ફિક્સ ભાવમાં આપવામાં નહીં આવે, ભાવ ઉપર નીચે ઘટાડો થાય જ છે. બજારમાં કંઈ લઈએ તો ઓછું નથી કરતા, એવી રીતે અહીંયા ઓછું થવાનું જ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી બ્રેન્ડ ન્યૂ, જોયા પછી તમે આમ કહેશો કે આ તો લેવી જ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ આ ગાડી જુઓ, બે લાખ નેવું હજાર રૂપિયા, મોડલ બે હજાર પંદર, first owner, petrol C N G Wagoner, અમદાવાદમાં આપશે. આ અમદાવાદવાળી ગાડી મને તો બેસ્ટ લાગી યાર. ભાવ તમને ઉપર નીચે થઈ જશે, બે લાખ નેવું લખેલા છે, તમને બે એંસી અથવા બે સિત્તેરમાં આપી દઈશું અમે, પણ બે હજાર પંદર મોડલ છે. અને ગાડીના ટાયરો, એન્જિન, બ્રેન જોઈ શકો છો કેવી લાગે છે, ગાડી સાચવેલી કેટલી છે, ગાડીની આગળની બોડી કેવી છે, નોન એક્સિડન્ટ છે, એ બધું છે આમાં. તો ગાડીની કન્ડિશન જેવી હોય ને એવો ભાવ લેવામાં આવે ને યાર, તો વસ્તુ સારી છે. તો બહેનો જોઈ રહ્યા હોય તો બહેનો માટે બેસ્ટ છે, અને ભાઈઓ જોઈ રહ્યા હોય તો ભાઈઓ માટે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે એક લાખ પંચાણું હજાર રૂપિયા, બે હજાર તેર મોડલ વેગેનર વીએક્સઆઈ ટોપ મોડલવાળી, અને હા, પ્યોર પેટ્રોલની છે. ફર્સ્ટ ઓનર તો નથી પણ બે ઓનરવાળી છે. આ પચાસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ટીપ ટોપ કન્ડિશન. હવે આ ગાડીનો કલર બલર જોઈ શકો છો, ગાડી સાચવેલી છે, પણ આમાં એક વસ્તુ નથી, એ છે સીએનજી નથી, ખાલી પેટ્રોલમાં છે. એક પંચાણુંમાં વેચવાની છે, એમાં પણ ઓછું કરશું અમે, ભાવ ઉપર નીચે તમને કરીને આપી દઈશું. જેને જોઈતી હોય એ વાત કરજો મને અને કોન્ટેક કરજો.
આ ગાડી સારી છે દેખાવામાં, જોઈ શકો છો કેવી લાગે છે. વસ્તુ જોઈને મને ખબર પડી જાય કે બેસ્ટ કન્ડિશનવાળી છે. પસંદ હોય તો તમે વાત કરી શકો છો અને લેવા માટે જલ્દીથી કહી શકો છો, કેમ કે આવી ગાડી બીજે ક્યાંય મળશે નહીં. હું જે વેચું છું ને, મારી ચેનલમાં જે મળે છે ને, એ હું શોધી શોધીને લાવું છું. જેને વેચવાની હોય હું કોન્ટેક્ટ કરીને આખી ગાડી ખરીદી લઉં છું. ચલો બીજું જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ઈડરની ગાડી. આ ગાડી જુઓ, ઈડરમાં પડી છે. બે લાખ ત્રીસ હજારમાં વેચવાની છે. Maruti Suzuki Wagoner, first owner, good condition છે ગાડી. તમારે આ ઈડર જોવા મળશે. ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે. ઉપર નીચે ભાવ કરી દેવામાં આવશે આનો. અને જેને લેવી હોય ને આ, એ લેવા માટે ઈડર આવી શકો છો. આના પછી બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ મોંઘામાં મોંઘી ગાડી છે. આનો ભાવ રાખેલો છે ચાર લાખ પંચાણું હજાર રૂપિયા. બે હજાર એકવીસ મોડલ, બે હજાર એકવીસ એલએક્સઆઈ અને હા, સીએનજી ફિટિંગવાળી છે આમાં અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે રહેતા હોય ને તો તમારા માટે આ બેસ્ટ ગાડી પડશે. અમદાવાદની વાત કરું છું. અમદાવાદમાં તમને મળી રહેવાની છે આ ગાડી. કેટલો ભાવ બોલ્યો ખબર પડી ગઈ ને તમે? અને વસ્તુ સારી છે આપણી. મારી જોડે જે જે વસ્તુ હું શોધું છું ને, જ્યાંથી શોધી શોધીને લાવું છું, વેચવાની હોય ને, હું આખી ગાડી ખરીદીને સારી લાવું છું. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, બે લાખ પાંસઠ હજાર, બે હજાર ચૌદ પંદર મોડલ અને સીએનજી છે. આ પણ લેવી હોય તો ગુડ કન્ડિશનવાળી લાગે છે. ફર્સ્ટ ઓનર, સીએનજી, બે હજાર ચૌદ અને આ નિકોલ અમદાવાદમાં પડી છે. જોઈએ તો કોન્ટેક કરજો. મસ્ત ગાડી લાગે છે. ટાયરો બરોબર છે, બોડી કમ્પ્લેટ છે, સીટના કવર કમ્પ્લેટ છે, આમાં કાગળિયા બધી રીતે કમ્પ્લેટ છે. તમને પસંદ હશે જ, મને એવું લાગે છે. પણ તમને પસંદ આવી જાય, આમાંથી કોઈ પણ ગાડી પસંદ આવે, એક ગાડીની વાત નથી કરવાનો, કોઈ તો પસંદ આવશે ને. તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમે ગુજરાતના ખૂણે રહેતા હોય, પણ ગાડી પસંદ કરીને કોન્ટેક્ટ કરજો. અને વિડીયો સારું લાગ્યો ને તો લાઈક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.